Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર લોકસભા બેઠકના કોંગ્રેસ ઉમેદવાર સુખરામ રાઠવા દ્વારા નસવાડી બસ ડેપોથી બાપા સીતારામ મંદિર સુધી રેલી યોજવામાં આવી. તારીખ 7 મે 2024ના રોજ મતદાન થવાનું છે, ત્યારે ચૂંટણીના માત્ર ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે. છોટાઉદેપુર લોકસભા બેઠક પર ભાજપ અને કોંગ્રેસ બંને ઉમેદવાર વચ્ચે સીધી ટક્કર જોવા મળી રહી છે. બંને ઉમેદવારો વધુને વધુ કોલ સંપર્ક સાધવા માટે પ્રયાસ કરી રહ્યા છે અને ડોર ટુ ડોર લોકોનો સંપર્ક કરી રહ્યા છે. કોંગ્રેસ દ્વારા હવે સમયનો સદુપયોગ કરીને વધારે લોકોને મળી શકાય તેવા પ્રયાસ થઈ રહ્યા છે. કોંગ્રેસ ઉમેદવાર સુખરામ રાઠવાએ નસવાડી ખાતે રેલી યોજી હતી, જેમાં કોંગ્રેસના કાર્યકર્તા તેમજ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ રેલી નસવાડી બસ ડેપોથી નીકળી હતી અને બાપા સીતારામ મંદિરે પૂર્ણ થઈ હતી. કોંગ્રેસના ઉમેદવારને બજારમાં જનસમર્થન મળ્યું હતું, જ્યારે સુખરામ રાઠવાએ બાપા સીતારામ મંદિરે દર્શન કરી પોતાની જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
આજે 21 ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર સુખરામભાઈ રાઠવાની રેલી જ્યારે નસવાડી ખાતે અહીંયા બાપા સીતારામના મંદિરે આવી છે, ત્યારે આપના માધ્યમથી હું બીજેપી સરકારને કંઈક સંદેશો આપવા માગું છું. અત્યારે એ ચૂંટણી તો લડી રહ્યા છે, પણ એમને પોતાને ખબર નથી કે અમે કયા મુદ્દા ઉપર ચૂંટણીઓ લડીએ. જ્યારે આપણી પાસે કોંગ્રેસની ખડગેજી અને રાહુલજીની ગેરંટી સાથે, કાર્ડ સાથે આપણે ચૂંટણીઓ લડી રહ્યા છીએ. 5 ન્યાય, મહિલાને ન્યાય, કિસાનોને ન્યાય, શિક્ષકોને ન્યાય, આ ન્યાય સાથે આપણે ચૂંટણી લડીએ છીએ, એટલે લોકો અત્યારે આપણી સાથે છે. હું બીજેપી સરકારને કહેવા માગું છું કે તમે ફક્ત મોદી મોદી અને 400 પાર કરવા સિવાયનું તમારી પાસે કશું વસ્તુ છે નહીં અને વાક્ય છે નહીં. તો અત્યારે આરોગ્ય, શિક્ષણ, ભ્રષ્ટાચાર આ બધું ખૂબ વધી ગયું છે. તો મારું એવું કહેવું છે કે તમે આ મુદ્દા પર ચૂંટણી લડો તો વધારે સારું, કેમ કે અત્યારે જ્ઞાન સહાયકનો મુદ્દો ખૂબ વિશાળ સ્તરે રેલી સાથે શિક્ષકો ન્યાય માટે રખડી રહ્યા છે, ત્યારે તમે એને પરમેનન્ટ નોકરી આપો. જે શાળામાં એક જ શિક્ષક છે તે શાળામાં શિક્ષકોની ભરતી કરો. શિક્ષણનું સ્થળ ખૂબ જ કથળી રહ્યું છે, ત્યારે તમે શિક્ષણ પર તમે ચૂંટણી લડો તો વધારે સારું. બીજી વાત છે કે આરોગ્ય, દવાખાનાઓ ઘણા ખોલી દીધા છે, પણ કોઈ પણ દવાખાનાની અંદર ફિઝિશિયન કે એમડી ડૉક્ટરની સુવિધા ત્યાં છે નહીં. જે ગરીબ છે અથવા તો મરીજ છે, બીમાર છે, તે ઠેર ઠેર ભટકી રહ્યો છે, તેને પૂરતી સારવાર નથી મળી રહી. ત્યારે તમે દરેક દવાખાનામાં ડૉક્ટરોની અને નર્સની સ્ટાફની ભરતી કરો, એ મુદ્દા પર તમે ચૂંટણી લડો. બીજું કે ભ્રષ્ટાચાર, તમે એમ કહો છો કે અમારી ભાજપ સરકાર ભ્રષ્ટાચાર નથી કરતી, તમે પોતે એમ કહો છો કે અમે ચોકીદાર છે, તો તમે કઈ જગ્યાએ ચોકીદાર છો? તમે બોડેલીમાં જે નકલી કચેરી કૌભાંડ પકડાયું તેમાં તમે ચોકીદાર હતા? સૂઈ ગયા હતા રાતે કે પછી તમે જ પોતે ભાગીદાર હતા? અને અત્યારે જ્યારે એનો કેસ ચાલી રહ્યો છે ત્યારે તમારી જ સરકાર છે, તમારી જ હાઈકોર્ટ છે, તો એનો ચુકાદો લાવો અને એના કેસનો નિકાલ લાવો, કેમ કે એની અંદર આદિવાસી ગરીબ પ્રજાના જ પૈસા અત્યારે ફસાયેલા છે, તો એની ઉપર તમે ચૂંટણી લડો. આવા બધા મુદ્દા પર ચૂંટણી લડો તો તમને કદાચ લોકોનો જન પ્રતિસાદ મળે. ખાલી ખોટા 400 પાર કરવાથી તમને કશું નહીં મળે. જય હિન્દ, જય કોંગ્રેસ.